ખરીદી કરવાની છે બીજા ભાભી હાટુ. આવી રીતે જો હોનાના દાગીના હાડા બનાવવાના નાટક નો ડુકે હો, જેને આવ Comedy કરે. અરે અરે હારું છું ઘર બસી જો. શું શું ખરીદી કરીને લાવ્યા ને એ બધા જોઈ. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો તમે બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક રીતે સ્વાગત કરું છું. તો અત્યારે બીજી જગ્યાએ જવાનું છે, ભગુડા જવાનું છે, એટલે અત્યારે પેલા નાસ્તો કરવા બેસી ગયા છે. કેમ સંદીપ?
જય માતાજીને રામ રામ રામ. તો જવું છે ભગુડા, પેલા નાસ્તો કરી લઈ જાવ, બધા નાસ્તો કરવા ગરમા ગરમ.
હા હા,
હું પરેશ ને દયાન ત્રણે પોપની ઝપટો બોલાવી હતી.
અહીંયા અમારા પરેશભાઈ. કા પરેશભાઈ, જો પપ કેમ આખો ઉલાળ્યો પણ અહીંયા જો. તો ફટાફટ હવે છે ને નાસ્તો કરી લઈએ. નાસ્તો કરી ને પછી પાછા હાલતા થઈ જાય દર્શન કરવા માટે. કા ના પણ બહુ મજા આવવાની છે, સાચી વાત ને? હમ તો પેલા ફટાફટ હવે નાસ્તો કરી લઈએ. કોને કોને પફ ભાવે એ કમેન્ટ કરજો. મને તો પફ ભાવે. તો ફટાફટ હવે નાસ્તો કરી લઈએ. તો બધા વિડીયો બને રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી, તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. નાસ્તો પણ કરી લીધો ને હવે અહીંથી હવે રવાના થવાનું છે અમારે ભગુડા. કેમ સંદીપ?
હા, નાસ્તો કરીને મસ્ત મજાનું મીઠું પાન ચડાવી લીધા મેં પરેશ છે. એ પરેશ દેખાડો પાન તમારું.
હા, આ કોઈ દી નથી ખાતા ને, પણ આનું રવાડે ચડાવ્યા હો. પણ તો
રવાડે નહીં હો, એ કે ધાવણા છે રવાડે ચડાવવું એ તો ખાવું હોય ને એટલે ખાધું એમ કે રવાડે ચડાવે એમ નહીં, એ પાન ખાધા એમ કે.
હા, બે બે પાન ખાધા બસ. અહીંથી હવે ડાયરેક્ટ જવાનું છે હવે ભગુડા. ફટાફટ હવે હાલવા માંડી. ફાઇનલી ફેમિલી પહોંચી ગયા છે ભગુડામાં મોગલમાના દર્શન કરવા માટે. ને અહીંયા જો, અહીંયા ડેન્ટિંગ પેન્ટિંગ કે માથું વળાવે,
માથું પેલા ગમે
અહીંયા માથું વળાવે છે. કેમ છે ને ભગુડા પગી જાય ને? કેટલા વાગે હાસુ કરો?
હવે ભગુડા પગી ગયા
કેટલા વાગે જવું? આજ બહુ થાકી જાય.
પાંચ ને બત્રી,
પાંચ ને બત્રી, પાંચ ને બત્રી થઈ ગઈ, એટલો સમય થઈ ગયો છે ને. અત્યારે પોગી જાય છે ભગુડા ને હવે જવું છે મા મોગલમાના દર્શન કરવા માટે. હું જાઉં ને?
આઈને આઈને છ વાગી ગયા દર્શન કરશું તો કાંઈ વાંધો નહીં.
હા, એ વાત હાચી છે. હવે તો ખરીદી કરવાની બાકી છે કા? હજી તો ખરીદી કરવાની છે બીજા ભાભી હાટુ હતા. એમાં એમ થયું ખબર છે, હું તમને કહી દઉં કે શું થયું એમ. એમાં એમ થયું કે અમારા પરેશભાઈ એને પત્ની એ અમારા ભાભી હાટુ લીધું, એટલે નીતિનભાઈ નો ફોન આવ્યો. હા ને ખીજડે કે મેં મારું વહુ હાટુ ગિફ્ટ લીધું, કે તે તારું વહુ હાટુ કઈ લીધું? તો કે નહીં. ઓલા એમ કે મારા હાટુ લેતા જાવ. જય મા મોગલ માં. તો ફટાફટ હવે માતાજીના દર્શન કરી આવે. કેમ પરેશભાઈ? મોગલમાના દર્શન કરી લીધા છે ને હવે સંદીપને કરશે સાંડલો. અહીંયા કાસમાં સાંડલો તો કરવો પડે એમ. જો થઈ જ રેડી રેડી. અમે તો મંગલમાના દર્શન કરી લીધા, તમને અહીંથી છે ને કરાવવું દર્શન. સમજો અત્યારે ટ્રાફિક નથી ને એટલે દેખાય. તો આવી રીતે છે ને મોગલમાનું મંદિર છે, તો તમે પણ કરી લીધા છે દર્શન. ને સંદીપ જાય છે અત્યારે છે ને પ્રસાદી લેવા શાની. અહીંયા છે ને શાની પ્રસાદી હોય ને તો લેવા જાય છે ને. આમ જો કેટલા બધા છોકરાઓના ફોટા હોય અહીંયા, એ બધાને માનતા હોય ને એ આવી રીતે છે ને ફોટા લગાડે. આમ જો કેટલા બધા ફોટા છે.
બે ત્રણ હજાર નો ખર્ચો કર્યો.
હજી બે ત્રણ હજાર નો ખર્ચો કરવો ને.
કે છે લેવાનો આપણે તો જૂના થઈ ગયા હવે, નવા નવા લેવાના હોય.
લે એવું કાંઈ ન હોય, કાંઈ નવા જૂના એવું કાંઈ ન હોય. પચાસ વર્ષના થઈ આવે ને તો નવા જેમ જ હોય, નવા જૂના ન હોય. પણ આ તો ન લઈ દેવું હોય ને એટલે આવા બાના આવડે, બીજું કાંઈ ન હોય આમાં. આને ખર્ચો ન કરવો હોય એટલે. ને મારા ભાઈ કેવા ખર્ચા કરે બોલો, મારા ભાભીઓ હાટું.
ઓહો, એક સુંદરો લીધા કેટલા ખર્ચા કરી નાખ્યા, કેટલા કેટલા ખર્ચા કરે કા પરે આબરૂ ટકા કર્યા.
હું તો ખાલી નહીં હો, નહીં હો, નહીં. મને મારે સંદીપ લઈ દે, ખોટું નથી કહેતો. હું તો ખાલી આ હું છું દાંત કાઢું છું સંદીપ હું કે ઈ. મેં પણ ખરીદી કરી લીધી છે ને હવે પતું હાટું જોઈ છે, પતું હાટું હું લેવું ઈ.
ના, બે દડો નાનો છે, આવો ને લેવો.
એને બે દડો જ લેવાનો, હવે વારે ખાલી બે દડા જ હોય કા એવું છે.
આમથી લેવો, મોટો લેવો.
હમ મોટા એને મોટા લેવા છે. તો એક ખેલે અમારા પતુભાઈ હાટું એવા રમકડા લઈ ને હજી મારા ભાભી હાટું તો લેવાનું બાકી છે. આવી રીતે જો હોનાના દાગીના એ મળે, તો હોનાના દાગીના મળે. લેવું તારે હોનાના ઘરના ને લેવા?
ભાવ વધારે છે.
ભાવ વધારે છે હોનાનો, ભાવ વધારે છે. હોનાનો નથી હો, એ ખોટા છે. ઓલાના શું કહેવાય ને, બગસરાના, બગસરાના છે.
બગસરા.
હવે નીતિનભાઈને ફોન કરે કેવા લેવા છે કા હું લેવું. નીતિનભાઈને વિડીયો કોલ કરે છે હું લેવું એની વહુ હાટું, એટલે નાના ભાભી હાટું હવે લેવાનું છે. એટલે પરેશભાઈ છે ને ફોન કરે છે એને.
હાલો ભાગો ને
નો એ જે નાના ભાભી હાટું લેવાનું ને
હવે. હું લે હવે
હવે લેવાનું છે, નકર ઈ રિહાઈ જાહે, નાના ભાભી રિહાઈ જાહે.
એ આપણે એને ન રહ્યા, એને વરારે આપણે શું છે?
આમ કેમ દેખાય?
જો વિડીયો કોલ કર્યો છે. તો હવે છે ને હું લઈએ ને એ તમને આગળ દેખાડશું.
પેલા ખાતામાં પાંચસો રૂપિયા નાખ તો આમાં કાંઈક ભેગું થાય.
બે છે ને આમ આમ હે છે. એટલે આવી બે બે બેનોને ખેરકી સુંદરી લેવી કા, એટલે છે ને કોઈને વાંધો ન આવે.
હજાર
ઓલા મોટા ભાભી હાટો એવી લીધી ને તો એવી જ રીતે છે ને નાના ભાભી હાટો એવી જ લેવી છે.
દોઢ હજાર
તો હવે નક્કી કરે છે કઈ લેવી એમ.
હજાર રૂપિયા વપરાઈ ગયેલા.
તો જો દુકાનો તો કેટલી બધી છે, પણ સુંદરી કલર ગમે એવી લેવાની હોય.
એ હું કે
લવની હવે ડિસિઝન, લવની હવે હટાટ હું લેવું ઈ ડિસિઝન લે છે. ડિસિઝન હું લેવું ઈ. મેં તો લઈ લીધું આમ જો બેડ દડો. કોના હાટો ખબર છે?
ઓઢીને બતાવ,
પતુ હાટો. હે વોર્ડન બતાવ એ કે હું વોર્ડન બતાવું ઈ કે
ઓઢીને બતાવ.
હા, લાજ કાઢીને બતાવો. વડીલ લાજ કાઢી દો ખેલી
જેને આવ Comedy કરે, અહીં Comedy કરે બોલો.
પરેશ, પરેશ વડીલ લાજ ઉભા રહો.
નીતા
એ એ એ રે
આ આ હાલ છે, જો આ હાલ છે, આ હાલ છે.
તારા શૂટ કરી છે.
ઈ કેવી છે?
હા કે હા હા આવડે ઓઢાડો.
એ એ એ એ એ એમ ન હોય સંદીપ.
એમાં આમ પેલા જોવું પડે તો પછી ખબર પડે ને.
સંદીપ એ મારા ભાઈને નકરા કરવામાં એ જો તો છે ને હાડા બનાવીને
હા, મારે જોવું જોઈએ મને.
હા, હાલ છે.
હાડા બનાવીને નાટક ન ડૂકે હો. પણ
તને હું તારે કેવાનું છે પાંચસો રૂપિયાની છે.
સુંદરી છે ને એ ઓસાની છે ને ઓલાને કે પાંચસો રૂપિયાની છે.
એ તમારે જોવે તો પૈસા નાખો, નકર કાંઈ નહીં આવે.
લેવું
આ ઓલા નાનો છે ને એને તો આ વણી કાઢ નાખે હો. આ બે હાવ જવા દો.
હેલા.
તો આ લઈ એટલે ફાઇનલ કરી નાખો, ફાઇનલ કરી નાખો, ફાઇનલ. ફેમિલી ભગુડાથી ખરીદી કરીને હવે હાલતા થઈ ગયા છીએ. હવે અમારે જવાનું છે આશુબેન ના ઘરે, કેમ કે પરેશભાઈ છે ને નથી ગયા, તો પરેશભાઈ ને લઈ જવા છે આશુબેન ના ઘરે. બેન ના ઘરે જવાનું હોય ને એટલે અમારે લઈ જવાનો હોય નાસ્તો, એટલે મેં લઈ લીધો નાસ્તો બાળકો માટે, છોકરીઓ માટે. કેમ સંદીપ?
હા હાલો હાલો,
આ બે તો ગાડીમાંથી હેઠાઈ ન ઉતરે હો પણ.
હવે બે ની મોડું થાય, સૂર્ય ભગવાન હાથમી ગયા. હવે ટાઢે મળી ગઈ, તમારે ખાલી વાંહે બેહવાનું હોય.
હા લે તો અમને નો ટાઈટ ભાઈ,
અહીંયા અમને પેલા ટાઢ આવે સીધી.
એ લઈ ગયા અમને પેલા ટાઈટ.
હાલે હા બરાબર.
તું ફટાફટ હવે છે ને ગાડીમાં બેસી જાય ને ફટાફટ હવે પોગી જાય આશુબેન ના ઘરે. ઓય બાપા, ઉડાડું ઉડાડું. ફાઇનલી ફેમિલી પોગી જશે આશુબેન ના ઘરે ને સંદીપ પોરો ખાવા બેસી જાય. કેમ ખુશી આવું ને તારે આવી હતી તું?
એ લાલા, એ લાલા, એક બબે બબે ગોદડા આપો લાલા, ટાઈટ ભાઈ.
હે એ બે બે ગોદડા આપો આમ જો. એ લાલજીભાઈ બે બે ગોદડા આપો ટાઈટ ભાઈ.
આપું આપું હાલો.
કે આપો આપો ઈ કે.
ઠરીને ઠીકરું થઈ ગયા.
હા ટરીન ઠીકરું થઈ જાય. કેમ મીરુબેન ઘેર આવી હતી કે નથી આવી? ખીહેરમાં નથી આવી?
નહીં નહીં
હવે આવી જા આટો મારવા. ભણવા ગઈ હતી કે નહીં?
નહીં.
નતા જા આજ રજા.
મામી હું આવી હતી.
તું આવી હતી?
હા.
હાલો લે પતંગ ઉડાલી હતી?
મનથી
નહીં. પતંગ લૂંટી લૂંટી લાટ બધી.
હે મને કઈ ના અંધારે ફાફા મારતા ફેસલાટ ફેસલાટ કા હું એમ આપણે વેલોર જડી અમારા આશુબેન ના છે ને વેલોર આંબા હતા.
હા, જો એટલી વાર જડી અમને ખાલી. અત્યારે પણ તમે દિયાસમાં આવો તો ના શું જડે અત્યારે?
હા ઈ વાત હાસી છે. અત્યારે છે ને અંધારે અંધારે ગોતી છે મેં પરેશભાઈ અને અમારા આશુબેન તો થોડીક છે ને પાંદડી વીણી લીધી.
હા, ઓલા આંડામ છે ગરમ પાણી.
ઓય બાપા એ
આગળ આ તો ધોય એટલે.
આય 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 આમ હોય
તમે નો આવ્યા તો હમણાં એકેય સીન નો રહે.
હાલો હાલો પોપિયા ખાઓ.
તમે તો ઉલાળી ગયા ત્રણ ત્રણ જીરું તો.
હારો હારો ખાઈ જા કે નહીં?
લ્યા લ્યા લ્યા, ખા ખા.
માન ના ખાવ ખાવ ખાવ.
અરે પોપિયું ઢબુ એક નંબર છે હો.
એમ થાય. હા,
હા શું
અરે
ચાખો તો ખરા.
ઘરનું છે? આમાં કઈ ખાતર બાતર નાખેલું છે?
આમ જો, આમ જો, આમ
હ
આમ જરો ઓલે પણ પોપિયો ઓલે પણ
પોપિયો જો,
ઓનલી પર પોપિયું છે ને એ પોપિયાનું પોપિયું છે ઓર્ગેનિક.
ઓર્ગેનિક છે હો.
આવો બધા પપૈયું ખાવા. ફેમિલી છે ને આવડાવે ઢૂસો હળગાવ હળગાવ આખો હેરંગો હળગાવી દીધો. આશુબેન નું કામ જ એવું હોય.
ના બંતણો ઢગલો તો બંતણ હળગી જાય બધા.
અરે અરે
કાંઈ છે બેન?
અરે અરે બોલો એક થોડુંક હળગાવ રહ્યા ને ત્યાં હંધું હળગી જાય. અહીંથી જો તમને દેખાય આ બધું હળગી ગયેલું છે. જો આ બધું હળગી ગયેલું છે.
પાણી પાણી ઓલું નાખીને ઓલે.
પાણી નાખી નાખીને વેલું કોણ હળગાવ્યું આ બધું?
આ આ બે આ બે
તમે બે જ હળગાવ્યું? અરે અરે હારું છું ઘર બસી ગયું, નકર તમે ઘરને.
હું તો એમ જ કહું.
આ તો સારું છે.
તો
સાની બીજું બે હતો
નકર બધું હળગી જાય.
આ નિહાળે આવે ને લખજો, બીજું કઈ નો કામ કરજો આદમનું.
સંદે બારે ગયેલી છે ને છોકરીને ઈ જ કે ભણી જાઓ, ભણવામાં ધ્યાન દેજો એમ. તો ફટાફટ હવે હાલતા થઈ જાય ઘર તરફ. આશુબેન bye bye.
Bye bye bye.
Final family પોકી જશે ઘરે ને અમારા પતુભાઈ હાટુ શું લાવ્યા? તને ગમે ઈ?
આ કેમ લેતા આવ્યા?
ઈ તાલા હાટુ
કામ લે.
લાય ભાઈ લાય, ઈ હેતાન હાટું લેવા તું રેવા દે.
ભગુડાથી. નહીં નહીં, મારા દીકાનો છે. બેન કાં જા?
લેવા.
દૂધ લેવા. જય માતાજી.
જય માતાજી, રામ રામ બધાને.
હા, દૂધ લેવા જા. ટાયર કેટલીક છે?
કઈ કઈ ના રાખતું
તાર જર્સી હું લા પહેરી?
એ ટાઈટ છે હો થોડી થોડી.
હું ખરીદી કરીને લાવ્યા હોય ને એ બધા જોવા બેઠી જાય. જો નાની ઢીંગલી ગમે તને? એ પરેશ મામાની છે. અહીંયા મારા બેન સુંદરી લઈને બેઠા. આવી બે હાટો લીધી, બે ભાભી હાટો. હારી છે. આમાં તમારી બંગડી છે, જોવ ને, આમાં છે ને બંગડી છે ને શું શું ખરીદી કરીને લાવ્યા ને એ બધા જોઈ છે.
આમાં કોની છે?
જો આવી ચાર જોડી છે, બે તમારી ને બે મારી. જેવી રીતે હું મારા હાટું લાવું ને એવી જ રીતે મારે બેન હાટું લાવવાનું હોય, ગમે ના ફરવા જાવ ને એટલે. કેમ બેન, હાચી વાત ને? તો હવે છે ને ચાર પાટલા બેનના છે, અલગ અલગ કલર છે. જો એક આ કલર છે, એક આ કલર છે, બે આવા કલર છે ને બે આવા કલર છે. બે ને જે હાર લાગે બે રાખશે, બે હું રાખી. રેડી ને? હાર લાગે ને? એ પાટલા છે ને ફેમિલી આવી રીતના છે. જો આવી રીતના મને આ પાટલા છે ને બહુ જ ગમે, તો હું ભગુડાથી લાવી હતી. હારા છે, હારા છે, તો વાંધો નહીં. અને આમાં છે ને સુંદરીને એવું છે ને આમાં આ ઢીંગલીને એવું બધું છે. તો આવી રીતે બધી ખરીદી છે ને એ બેન જોઈ છે. અહીંયા ભાઈ અમારે ચોકલેટ ખાય છે, અહીંયા અમારા એ તો ભાઈને રમાડ્યા છે. આવી રીતનું છે. અને આજ તો બહુ મજા આવી ગઈ ભાઈને ને હારે. કેમ ભાઈ, મજા આવી ગઈ આજ ફરીને? તો વાંધો નહીં, અમારા ભાઈ ખુશ હોય એટલે મજા આવી જાય. અને આજનો વિડીયો આપણે એટલો જ રાખશું. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. અને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, બાય બાય, ટાટા, સી you.